Friends, મેં આજે નાસ્તા માટે idada બનાવે છે. ચાલો એની રેસીપી તમારી સાથે શેર કરું. એક બાઉલમાં એક કપ અડદની દાળ લઈશું, ત્રણ કપ ખીચડીના જે રેગ્યુલર ચોખા આવે છે એ લઈશું. બંનેને સરસ મિક્સ કરી બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું. હવે આને ત્રણથી ચાર કલાક માટે પલળવા રાખી દઈએ. કલાક થઈ ગયા છે. હવે આપણે આમાંથી પાણી પણ સરસ નિતારી લીધું છે. હવે આને ક્રશ કરી લઈશું. આપણે આમાં દહીં ઉમેરીશું. બે પાર્ટમાં આપણે આને દળીશું. થોડા પલાળીને રાખેલા પૌવા પણ ઉમેરી દઈશું. સરસ ક્રશ થઈ ગયું છે. હવે એને એક બાઉલમાં કાઢી સાતથી આઠ કલાક માટે ફર્મેન્ટેશન માટે મૂકી દઈએ. આઠથી દસ કલાક થઈ ગયા છે અને સરસ આથો પણ આવી ગયો છે. હવે આપણે એમાં આદુ અને લીલા મરચાંની જે પેસ્ટ કરીને રાખેલી છે એ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. શીંગતેલ છે એ ઉમેરીશું. બેટરમાં થોડું પાણી ઉમેરી બેટરને સેટ કરી લઈશું. લાસ્ટમાં ઈનો ઉમેરી બેટરને સરસ મિક્સ કરી લઈશું. એકદમ ફ્લફી તૈયાર થઈ જશે બેટર. તેલથી ગ્રીસ કરીને રાખેલી થાળીમાં આપણે બેટરને પાથરી દઈશું. ઉપરથી મરી પાવડર સ્પ્રિંકલ કરીશું. ઢોકળિયામાં પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે એમાં એ ડીશને રાખી દઈશું. હવે દસથી બાર મિનિટ માટે એને કૂક થવા દઈએ. દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને આપણા idada બનીને તૈયાર પણ થઈ ગયા છે. idadaમાં ઉપરથી કોઈ વઘાર કરવાનો નથી, ખાલી એમાં પીસ કરી અને ઉપરથી શીંગતેલ લગાવી દઈશું એટલે આપણે idada બનીને તૈયાર છે. આ રીતના તમે જે સાઇઝના પીસ કટ કરવા હોય એ રીતે કટ કરી લેવાના. ઉપરથી આ રીતે શીંગતેલ લગાવી દઈશું. હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. તૈયાર છે આપણા એકદમ સુપર સોફ્ટ અને સ્પોન્જી surti idada. તમને આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.